નવરાત્રીમાં રાત્રે ત્રાટકેલા વાવાઝોડાએ ચીખલી અને વાંસદા તાલુકાના ગામોમાં ભારે તબાહી મચાવી. ચીખલીના તલાવચોરા અને ગામે તોફાની પવનથી અનેક ઘરોના પતરા ઉડી ગયા, જેના કારણે લોકો જીવ બચાવવા ખુલ્લા આકાશ નીચે ભાગ્યા. જિલ્લા કલેક્ટર ક્ષિપા આગરે, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ અને ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહે તલાવચોરાની મુલાકાત લઈ સ્થિતિનો તાગ મેળવ્યો. કલેક્ટરે નવસારી મહાનગરપાલિકાની ટીમોને તાત્કાલિક મદદ માટે ઉતારવાની તૈયારી કરી લોકોને રહેવા, ખાવા અને પીવાના પાણીની વ્યવસ્થા માટે પ્રાથમિકતા આપવાની ખાતરી આપી છે.
પરિસ્થિતિમાં સૌથી પહેલા મદદ કાર્ય અને બીજી વસ્તુમાં લોકોને હેરાની ન થતા સર્વે કેવી રીતે થશે, આ બધી કવાયત ચાલી રહી છે. ગાંધીનગરથી બધો સપોર્ટ આપવામાં આવશે અને જેટલા વહેલા સર્વે પતે એના મુજબ લોકોને નુકસાની પણ આપવામાં આવશે. એની સાથે હાલ જીવન સ્વસ્થ બનાવવા માટે જે પણ સગવડો છે એ કરવા માટે એડમિનિસ્ટ્રેશન તૈયારીમાં છે અને આ કોશિશ કરી.